દર્શક મિત્રો, કહેવત છે કે ને, જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાતનું સૂત્ર સાર્થક કરતા અમેરિકાના ટેક્સાસમાં રાજ્યના હ્યુસ્ટન શહેરમાં રહેતા વડોદરાવાસીઓએ તાજેતરમાં જ હ્યુસ્ટનના કિટ્ટી હોલો પાર્ક ખાતે ભેગા થઈ વડોદરા મિત્ર મંડળની રચના કરી હતી. પ્રથમવાર વડોદરાવાસીઓના પરિવારજનોના બાળકોને સંગીત ખુરશી, લીંબુ ચમચી જેવી દેશી રમતોનું જ્ઞાન સાથે ગમ્મત મળી રહે તેવું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વડોદરા મિત્ર મંડળની અમેરિકામાં પ્રથમવાર સ્થાપના કરનાર વડોદરાના મૂળ રહેવાસી નિલેશભાઈ પુરોહિત, ગુંજનભાઈ શાહ, ધવલ ત્રિવેદી અને રૂપલબેન પરીખે કહ્યું કે કૈલાસવાસી શ્રીમંત સયાજીરાવ ગાયકવાડની નગરી વડોદરા એ સંસ્કારી નગરી છે અને તેની આગવી ઓળખ વિદેશોમાં પણ રહેલી છે. ત્યારે વિદેશમાં વસતા વડોદરાના પરિવારજનોના બાળકોને વડોદરા વિશેની જાણકારી મળે એ માટે તમામ વિસ્તારની માહિતી પ્લેકાર્ડ દ્વારા રજૂ કરવામાં આવી હતી. પિકનિકમાં આઉટડોર દિવસ માટે આબોહવા ઉત્તમ હતી. હળવી ગરમી અને સ્વચ્છ આકાશ સાથે આ મેળાવડાનું પરિપૂર્ણ પરિબળ બની ગયું હતું. આ પુનર્મિલન પિકનિક માત્ર સમુદાય અને સંસ્કૃતિનો ઉત્સવ જ નહોતો, પણ જોજનો માઇલ ઘરથી દૂર હોવા છતાં બરોડિયનને જોડતા મજબૂત બંધનોનો એક સ્મરણ કરાવતો દિવસ બની રહ્યો હતો. વડોદરા મિત્ર મંડળના પરિવારજનોના જેઓનો જન્મ અમેરિકામાં થયો હતો તેવા બાળકોને વડોદરાની સંસ્કૃતિની ધરોહર અને વિવિધ વિસ્તારોની જાણકારી સાથે લીંબુ ચમચી અને સંગીત ખુરશી જેવી દેશી રમતો રમાડી જ્ઞાન સાથે ગમ્મત વડીલો દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું.